ડભોઇ નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાની કરાઈ ઉજવણી. આ અભિયાનમાં સહભાગી થયેલ સંસ્થાઓ તેમજ સફાઈ કર્મચારીઓએ ધારાસભ્યશ્રીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. શહેરી વિકાસ વર્ષની ઉજવણી અને સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ સ્વચ્છોત્સવ અંતર્ગત પંદર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાનના વિવિધ કાર્યક્રમો ડભોઈ નગરપાલિકા દ્વારા સમગ્ર નગરના વિવિધ વિસ્તારમાં કરવામાં આવ્યા. આ સેવા પખવાડિયા અંતર્ગત ડભોઈની સામાજિક સંસ્થા, શૈક્ષણિક સંસ્થા, એનજીઓ જેવી વિવિધ સંસ્થાઓએ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. આ આયોજનમાં એક સેવા પખવાડિયાના અંતિમ દિવસે ડભોઈ નગરપાલિકા ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે સફાઈ અભિયાનમાં જોડાયેલ સંસ્થાઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ આ દરમિયાન સફાઈ કર્મચારીઓ દ્વારા સુંદર કામગીરી કરી તેવા કર્મચારીઓને પણ દસ હજારની રકમ ચેક આપી તેઓને કામગીરી બિરદાવવામાં અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે સ્વચ્છતા આપણા જીવનનો એક ભાગ બને અને સ્વચ્છતાને આદત બનાવવી આવનાર સમયમાં પણ સફાઈ અભિયાન અંતર્ગત વડાપ્રધાનના સપનાને સાકાર કરવામાં મદદ કરે અને પોતાના જીવનમાં શ્રમદાન કરી નગરને સ્વચ્છ રાખવા માટેની અપીલ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જે કિશન તડવી, પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, પાલિકા પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર, ભાવિશાબેન પરમાર અને સેનેટરી ઇન્ચાર્જ મહેશભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા.
વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ
બે કલાક શ્રમદાન કરીને સ્વચ્છતાના આ સંકલ્પને
મુરાભાઈ, વિશાલભાઈ, હર્ષાબેન, અહીંયા ઉપસ્થિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને
કરીશ નહીં અને અન્યને કરવા દઈશ નહીં. સૌથી પહેલા હું.
સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર, એટલે કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી ગાંધીજીના અને લાલ બહાદુર શાસ્ત્રીજીના જન્મદિવસ સુધી પંદર દિવસ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં વિવિધ સંસ્થાઓએ ભાગ લીધો. વિવિધ સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, એનજીઓ દ્વારા સફાઈ અભિયાનમાં ભાગ લીધો અને પખવાડિયા દરમિયાન સ્વચ્છતા પ્રત્યે લોકોને જાગૃત કરવા માટેના પણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ડભોઈ નગરપાલિકા ખાતે આજે જે ડભોઈ નગરની સંસ્થાઓએ આમાં ભાગ લીધો અને સુંદર કામગીરી કરી, એ તમામ સંસ્થાઓને પ્રશસ્તિપત્ર આપીને એમનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે સફાઈ કર્મચારીઓ સુંદર કામગીરી કરી એમને પણ દસ હજાર જેવી માતબર રકમના ચેકો અને પ્રશસ્તિપત્ર આપીને એમનું પણ સન્માન કરવામાં આવ્યું. સ્વચ્છતા આપણા જીવનનો એક ભાગ બને એવી અપેક્ષા સાથે આ તમામ સંસ્થાઓને વિનંતી કરી છે કે આપણા વડાપ્રધાને જે અભિયાન હાથ ધર્યું છે સ્વચ્છ ભારતનું, એમાં આપણે સૌ સહયોગ આપીએ. વર્ષમાં સો કલાક એટલે કે અઠવાડિયામાં બે કલાક અને દિવસમાં ગણીએ તો પંદર વીસ મિનિટ થાય, એટલે આપણે સ્વચ્છતા માટે અભિયાનમાં ભાગ લઈએ અને આપણો ઘર, આપણી શેરી, આપણું નગર, આપણો જિલ્લો, આપણો રાજ્ય અને આપણા દેશને સ્વચ્છ બનાવીએ, એ જ અભ્યર્થના સાથે આમાં ભાગ લેનાર તમામ સંસ્થાઓને શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું ને આ જ રીતે ડભોઈ નગરને સ્વચ્છ બનાવવામાં સહયોગ આપશે એવી અપેક્ષા રાખું.